શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં અનેક પ્રકારની સમસ્યાઓને લઈ સ્થાનિક રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. શહેરના સુભાષનગર વિસ્તારમાં સ્મશાનની સામે આજથી ત્રણ વર્ષ પૂર્વે એ સમયના રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ દ્વારા મધ્યમ અને ગરીબ વર્ગના પરિવારોને પ્રધાનમંત્રી આવાસ યોજનામાં ફ્લેટોની ફાળવણી કરવામાં આવી હતી. ઘરનું ઘર મળ્યાની ખુશી સાથે સેંકડો પરિવારો આ ફ્લેટોમાં રહેવા આવ્યા હતા, પરંતુ થોડા સમયમાં અનેક પ્રશ્નો સામે આવતા હાલમાં રહીશો પારાવાર મુશ્કેલી ભોગવી રહ્યા છે.
ભાવનગર મહાનગરપાલિકા દ્વારા બે હજાર ને પંદરથી આવાસ યોજનાનું કામ ચાલુ કરવામાં આવેલું છે, જેમાં પ્રથમ મુખ્યમંત્રી ગૃહ યોજના હતી, જેમાં પંદરસો છ આવાસોનું નિર્માણ કરીને બે હજાર સત્તરમાં પંદરસો છ આવાસોનું લોકાર્પણ કરવામાં આવેલું છે. ત્યારબાદ પ્રધાનમંત્રી આવાસ યોજના અન્વયે ભાવનગર મહાનગરપાલિકામાં હાલ કુલ ત્રણ યોજના ચાલુ છે, જેમાં ચોવીસો ચોસઠ મકાનો પહેલી યોજના જે હતી એ બે હજાર ને વીસથી લઈને એકવીસ સુધીમાં લોકાર્પણ પણ કરી દેવામાં આવેલું છે. ત્યારબાદ ચોવીસો નેવાસી આવાસોનું લોકાર્પણ બે હજાર ને ચોવીસમાં, જેમાંથી ત્રેવીસો ને ચોસઠ મકાનોનું લોકાર્પણ બે હજાર ને ચોવીસમાં કરવામાં આવેલું છે. ત્યારબાદ બારસો બાવન આવાસો જે હિલપાર્ક ચોકડી પાસે કામ ચાલુ છે એ ઈડબ્લ્યુએસ ટુ પ્રકારના છે, એનું અમે લોકાર્પણ લગભગ ટેન્ટેટિવ દિવાળીની આજુબાજુમાં કરવા જઈ રહ્યા છીએ. આ બાબતે આપને એક સ્પષ્ટતા કરું કે જે ફરિયાદોની બાબત છે એમાં અમે જે લોકાર્પણ કરીએ છીએ એમાં cooperative society, registered cooperative society કરી અને લોકોને આ આવાસો સોંપી આપીએ છીએ, જેમાં ત્યારબાદની તમામ જવાબદારીઓ તે સોસાયટીએ કરવાની હોય છે. પરંતુ હા, કે જે અમે સોંપીએ છીએ ને એમાં સ્ટાર્ટિંગના સમયમાં કોઈ ફરિયાદો ઊભી થઈ હોય કે નાની મોટી કોઈ પણ ફરિયાદો હોય તો એવા પ્રકારની ફરિયાદો મહાનગરપાલિકા દ્વારા સોલ્વ કરવામાં આવેલી છે અને એના રોજકામો પણ કરવામાં આવેલા હોય છે. ત્યાર પછી જે ઘસારાના કારણે કાંઈ પણ ફરિયાદો ઊભી થાય તો એ સોસાયટીએ પોતાને કરવાની રહેતી હોય છે. એ બાબતે અમે વખતો વખત સોસાયટીને પણ લિખિતમાં જાણ કરી છે અને દરેક લાભાર્થીઓને પણ આ બાબતની જાણ કરી છે. માટે આપણે એ જ મેં કીધું કે મેન્ટેનન્સ પીરિયડ અમારો બે વર્ષનો હોય છે. એ કેવા હોય છે કે અમે જેમ પ્રથમ વખત લાભાર્થીને સોંપીએ છીએ તો એ આવાસોને સોંપવાનો સમયગાળો લંબાતો હોય છે, કારણ કે ઘણી વખત અમારે આવાસો રદ કરવા પડતા હોય છે. અમુક લાભાર્થીઓ પૈસા નથી ભરતા તો એ રદ કરી અને પછી આપતા હોય છે. તો એવા સમયગાળા દરમિયાન કાંઈ પણ આવાસોમાં નાની મોટી જે કાંઈ પ્રથમ વખત જ્યારે લાભાર્થી કબજો લે છે અને કોઈ પણ પ્રકારની ફરિયાદ ઊભી હોય તો એ અમે કોન્ટ્રાક્ટર પાસે બે વર્ષ સુધી સોલ્વ કરાવીએ છીએ.
પ્રથમ જે પ્રધાનમંત્રી આવાસ યોજના અન્વયની જે સ્કીમો છે, એમાં જે અમે બે હજાર વીસથી એકવીસમાં જે સોંપણી કરેલી છે, એ જુદા જુદા નવ સાઇટો ઉપર અમે લાભાર્થીઓને સોંપવામાં આવેલા મકાનો છે. એ નવ સાઇટો પૈકીમાં જે હમીરજી પાર્ક પાસેની અઠ્યાવીસ નંબર અને ઓગણત્રીસ નંબરની જે સ્કીમ છે, એમાં મેક્સિમમ ફરિયાદો આવેલી છે. પરંતુ એમાં જે અમે સોંપણી કર્યા બાદ જે સોસાયટીએ, જે અન્ય સોસાયટીઓ દ્વારા જે રિપેરિંગ અને પોતે જાળવણી કરે છે, એ પ્રકારની જાળવણી તેમાં સદંતર અભાવ જોવા મળે છે. એ બાબતે અમે વખતો વખત એમના પ્રમુખશ્રીઓને જાણ પણ કરી છે કે આ જો વધારે પડતા લીકેજને કારણે તમે રિપેરિંગ નહીં કરાવો, જે પ્રાથમિક તબક્કે જે લીકેજ હોય રોકશો નહીં, તો એનાથી સ્ટ્રક્ચરને નુકસાન થશે અને તે અલ્ટિમેટલી છેલ્લે લાભાર્થીઓને નુકસાન છે.